બનાસકાંઠા જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ વકરી રહ્યો છે, જેમાં 3 અસરગ્રસ્ત બાળકોના મોત થતાં તંત્રમાં દોડધામ મચી છે. જો કે આ વાયરસ નાના બાળકો માટે જોખમી હોવાથી તેને ફેલાતો રોકવા પુણેની ટીમ દ્વારા પાલનપુરમાં તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં લોકોની સાથે પશુઓના લોહીના નમૂના તેમજ ઈતરડી, ઉંદર, મચ્છર સહિતની જીવાતના સેમ્પલ લઈ તેને પરીક્ષણ અર્થે મોકલવામાં આવશે. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 10એક દિવસમાં ચાંદીપુરાના 6 શંકાસ્પદ કેસોમાં 3 બાળકોના મોત નિપજતા અને 2 બાળકો સારવાર અર્થે હોય જિલ્લામાં સેન્ડફ્લાયને ફેલાતો રોકવા સર્વે તેમજ જંતુનાશક દવાનો છંટકાવ સહિતની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે વચ્ચે આ વાયરસ ક્યાંથી ઉદ્ભવ્યો તેનું સંશોધન કરવા શનિવારે પુણેની ટીમે પાલનપુરમાં ધામા નાખ્યા છે, જેમાં જે અસરગ્રસ્ત બાળક દાખલ છે તેમજ મરણ પામેલ અને સાજા થયેલા દર્દીના ઘરની મુલાકાત લઈ તેમના લોહીના નમૂના લેવામાં આવશે, તેમજ આસપાસના ખેતરોના પશુઓના પણ સેમ્પલ તેમજ પશુ પાણી, ઈતરડી, ઉંદર, મચ્છરને પકડી તેનાથી આ વાયરસ ફેલાયો છે કે કેમ તેની તપાસ કરવા ગાંધીનગર અને પુણેની લેબોરેટરીમાં પરીક્ષણ અર્થે મોકલી આપવામાં આવશે. જો કે પુણેની 3 તબીબ સહિત 7ની ટીમે સ્થાનિક આરોગ્યની ટીમને સાથે રાખી પાલનપુરના ડોક્ટર હાઉસ, આરટીઓ કચેરી પાસેની સોસાયટી સહિતના વિસ્તારોમાં તપાસ હાથ ધરી હતી.
સમગ્ર ગુજરાતની અંદર જુલાઈ માસની અંદર ચાંદીપુરા વાયરસથી થતા જે એન્કેફેલાઇટિસ થાય છે એના કેસો નોંધાવા પામેલા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાની અંદર એક્યુટ એન્કેફેલાઇટિસના 6 કેસ રિપોર્ટ થયેલા છે, જેમાંથી સેમ્પલ લેવામાં આવતા એક સેમ્પલ પોઝિટિવ આવેલ છે, 4 સેમ્પલ નેગેટિવ આવેલ છે, એક સેમ્પલનું રિઝલ્ટ બાકી છે. આ વાયરસ સામાન્ય રીતે સેન્ડફ્લાય નામની માખીથી ફેલાતો હોય છે અને નાના બાળકોની અંદર એના કારણે તાવ સાથે ખેંચ આવવાની બીમારી થતી હોય છે. તો આ વાયરસના એક સેમ્પલ પોઝિટિવ આવ્યું છે અને બીજા 4 સેમ્પલ નેગેટિવ આવ્યું છે. સાથે સાથે બીજા વાયરસની સાથે પણ આવી બીમારી થાય છે કે કેમ એ તપાસ અર્થે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજી પૂનાની ટીમ અત્રે જિલ્લામાં આવેલી છે. એ આ જિલ્લામાં જે કંઈ કેસો રિપોર્ટ થવા પામેલા છે એ કેસોના ઘરની આજુબાજુ બીજા કેસ દર્દીઓના તેમજ એમના સગાઓના જે છે એમના સેમ્પલ લેવામાં આવશે. પ્રાણીઓમાં પણ આ વાયરસની કે બીજા વાયરસની હાજરી છે કે કેમ એની તપાસ અર્થે સેમ્પલ લેવામાં આવશે. આ રોગનો જે ફેલાવો કરે છે સેન્ડફ્લાયના તેમજ સાથે બીજા મચ્છરોનો પણ સેમ્પલ કલેક્ટ કરવામાં આવશે અને આનો સંપૂર્ણ અભ્યાસ કરવામાં આવશે અને જે કંઈ વાયરોલોજીકલ લગતી બીમારી છે એની આ ટીમ સંપૂર્ણ રીતે તપાસ હાથ ધરશે.
અત્યાર સુધીમાં કેટલા મોત થયા છે?
અત્યાર સુધી બનાસકાંઠામાં 3 મોત નિપજવા પામેલ છે. એમાં એક કેસ ચાંદીપુરા કન્ફર્મ કેસ તરીકે રિપોર્ટ થયેલ છે, જ્યારે 2 કેસની અંદર રિપોર્ટ નેગેટિવ આવેલો છે.